બેન, આપ ક્યાંથી આવો છો?
હું નરોડા અમદાવાદથી છું.
અને તમને શું તકલીફ હતી?
મને ખીલ થાય છે અને એના પછી બહુ એના દાગ રહી જતા હતા અને દાગ જતા નહોતા. આ પ્રોબ્લેમ મને એટલે પાછલા 2 વર્ષથી હતી.
બરાબર. હવે જે ખીલ થવા, ત્યાં ગરમી નીકળવી ફેસ ઉપર ને પછી નિશાન ત્યાં ડાર્ક સર્કલ રહી જતા તમારે. 2 વર્ષથી આ તકલીફ હતી. એની સારવાર તમે બીજે કરાવેલી?
હા, કરાવી હતી, પણ એ કંઈ રિઝલ્ટ મળ્યું નહીં એટલું.
બરાબર. પછી તમે અહીંયા આવ્યા?
હા.
અમારી દવા લીધે તમને કેટલો સમય થયો?
2 મહિના.
2 મહિનાની અંદર અમારી દવાથી કેવું છે?
પહેલા મહિનામાં રિઝલ્ટ હતું અને બીજા મહિનામાં ઘણો ફેર પડ્યો છે.
અત્યારે આપણે એમનો ચહેરો પણ જોઈ શકીએ છીએ. જ્યારે ફર્સ્ટ વાર આવ્યા ત્યારે કપડું બાંધેલું જ હતું, આખો ચહેરો એમનો ભરાઈ ગયેલો હતો ગરમીથી, ને અત્યારે એમને જે ગરમી નીકળેલી હતી, જે ખીલ હતા, એ બધું અત્યારે ક્યોર થઈ રહ્યું છે. બોડીમાં કેવું લાગે છે?
સારું છે.
સારું, સરસ તમને રિઝલ્ટ મળ્યું છે. બેન, અમૃતાલય વિશે તમે લોકોને શું માહિતી આપશો?
બહુ સારું છે. દવાઓથી ઘણો ફેર પડે છે. જે મને 2 વર્ષથી હતું એ 2 મહિનામાં ઠીક થઈ ગયું છે અહીંયાની દવા લીધા પછી.
અને શું થતું, આખો ફેસ ભરાઈ જતો તમારો?
હા, થઈ જતું હતું. મેઇનલી ફોરહેડ ઉપર થતું હતું અને પછી થોડુંક ચીક્સ ઉપર ને આવ્યું હતું.
બરાબર. પછી સાઈઝ વધતી એની?
Dark spots, mainly dark spots.